યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે જાણીશું માઘ માસમાં આવતી જયા એકાદશી વ્રત. જયા એકાદશી વ્રત ક્યારે કરવાનું છે, વ્રતના પારણા ક્યારે કરવાના, વ્રતનું શુભ મુહૂર્ત, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે સાંભળીશું. હિન્દુ ધર્મમાં દર મહિને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ વિષ્ણુજીની પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ છે. માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર જયા એકાદશી ઉજવવામાં આવે છે. આ વર્ષે 20 ફેબ્રુઆરી 2024ના રોજ જયા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. ધાર્મિક માન્યતા અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી અને વિધિ વિધાન અનુસાર વિષ્ણુની પૂજા કરવાથી સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. હવે આપણે જાણીશું જયા એકાદશીનો પ્રારંભ ક્યારે થાય છે. તો પંચાંગ અનુસાર જયા એકાદશીનો શુભ સમય 19 ફેબ્રુઆરી સવારે 8:49 શરૂ થશે અને 20 ફેબ્રુઆરી 2024 મંગળવારના રોજ સવારે 9:55 કલાકે સમાપ્ત થશે. તો ઉદય તિથિ અનુસાર વ્રત રાખવાનું હોય છે. તો 20 ફેબ્રુઆરી મંગળવારના રોજ ભગવાન વિષ્ણુની પૂજા કરી શકાય અને વ્રત રાખી શકાય. હવે આપણે જયા એકાદશી વ્રતની વિધિ જાણીશું. તો વ્રતની વિધિ દશમની રાત્રે બ્રહ્મચર્યનું પૂર્ણપણે પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશી પ્રાતઃકાળે સ્નાનાદિ નિત્યકર્મ કર્યા બાદ વિષ્ણુ ભગવાન અથવા લાલાની સમક્ષ બેસી ગીતા પાઠ કરવો અથવા સાંભળવો અને પ્રભુ સમક્ષ પ્રણ કરવું કે આજે હું ચોર, પાખંડી, દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જાપ કરવા.
અને પ્રતિજ્ઞા કરવી, ભગવાન વિષ્ણુનું સ્મરણ પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ આપના હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું. એકાદશીએ વાળ ન કાપવા, મધુર બોલવું, વધુ ન બોલવું અને સત્ય બોલવું અને આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું અને રાત્રે જાગરણ કરવું. જાગરણ કરતી વખતે શ્રી હરિ સમક્ષ દીપ પ્રગટાવવો. જાગરણ કાળમાં મંજરી સહિત તુલસી દળ વડે ભક્તિપૂર્વક શ્રી હરિની પૂજા કરે તો તેને બીજો જન્મ આ સંસારમાં થતો નથી. હવે આપણે પારણાનું મુહૂર્ત જોઈશું કે પારણા ક્યારે કરવાના. તો પારણા માટેનું શુભ મુહૂર્ત છે 21 ફેબ્રુઆરી બુધવાર 2024 સવારે 6:55થી 9:11 સુધી. આ સમય દરમિયાન તમે પારણા કરી શકો છો. પારણા કરતી વખતે પૂજાના સ્થાન પર બેસીને શેકેલા ચણાના 7 ચણાના 14 ટુકડા કરી પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ કે મારા 7 7 જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થયા, આવી ભાવના કરી 7 અંજલિ પાણી પીવું તથા ચણાના 7 દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. તો આપણે સાંભળી એકાદશી વ્રતની વિધિ, પારણા ખોલવાનો સમય, પારણા ખોલવાની વિધિ, શુભ મુહૂર્ત. તો હવે પછીના વિડીયોમાં આપણે જયા એકાદશી વ્રત કથા સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.